અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભૂંજરી ગામની પરિણીતાના મોતનો મામલો. ભૂંજરી ગામની પરિણીતાના મોતના મામલે કરવામાં આવી રજૂઆત. ગત બાવીસ સપ્ટેમ્બરે પરિણીતાનો મળી આવ્યો હતો મૃતદેહ, તો વીજ કરંટથી મોત થયાનું પીએમ રિપોર્ટમાં આવ્યું સામે. એકવીસ વર્ષીય યુવતીના પિયરિયાઓ દ્વારા કરવામાં આવી રજૂઆત. યુવતીનું મોત એક રહસ્ય, તપાસ તટસ્થ કરવા પરિવારજનો દ્વારા કરાઈ માંગ. જ્યાંથી મહિલાનો મૃતદેહ મળ્યો ત્યાં વીજ કરંટ લાગે એવા સાધનો ન હોવાનો પરિવારજનોનો આક્ષેપ. તો પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો કર્યો ઇનકાર. ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવા પરિવારજનો મક્કમ. તો જિલ્લા એસપીને પરિવારજનો દ્વારા કરવામાં આવી રજૂઆત.
અ, ગત બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અ, ભુંજરી ગામ, જે મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું છે, ત્યાં એક એકવીસ વર્ષની યુવતી સજનબેન છે, એમનો અ, મૃતદેહ મળેલો. તાત્કાલિક પોલીસે પહોંચી ત્યાં પંચનામું અને એ જે આગળની પ્રોસેસ છે એ કરી, એમનું પે અ, અ, જે પોસ્ટમોર્ટમ છે એ પણ એમના પરિવારના સભ્યોને સાથે રાખી અને અમદાવાદ કરવામાં આવેલું છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે રિપોર્ટ છે એ અ, વીજળી કરંટ લાગવાથી, ઇલેક્ટ્રિક શોક લાગવાથી એનું મૃત્યુ થયેલા હોવાનું અ, ડૉક્ટર સાહેબનું પીએમ રિપોર્ટમાં જણાવવામાં આવેલ છે.
સર, પરિવારજનોની માંગ છે કે જે જગ્યાએથી ડેડ બોડી મળી એ જગ્યાએ કોઈ કરંટ લાગ્યું, કોઈ વસ્તુ હતી નહીં અને લાશ સ્વીકારતા નથી, સીબીઆઈ તપાસની માંગ કરી, શું કહેશો?
અ, પ- અ, હમણાં જ એમના પરિવારના સભ્યો છે એ પણ મને મળીને ગયા, એમને શાંતિથી સાંભળ્યા છે. એમની જે પણ રજૂઆતો છે એ પણ ધ્યાને લી- લીધી છે અને એમની જે પણ શંકાઓ છે એના આધારે પૂરેપૂરા પોલીસ છે એ પ્રયત્નો કરી રહી છે અને અ, નિષ્પક્ષ રીતે એમાં તપાસ થાય એમના પૂરી અ, એ- એ એસપી સાહેબની પણ એ સૂચના છે અને અ, પોલીસ એમાં જે પણ સાચું હશે તે નિષ્પક્ષ રીતે અ, તપાસ કરશે.
બોલો.
મારું ગામ ખોખરિયા ધુળકોટા નો રહેવાસી, તાલુકો મેઘરજ.
શાંતિ રાખજો.
મારી છોકરી ભુંજરી ગામે પરણાયેલી અને તો મૃત હાલતમાં લાશ મળી એવા મેસેજ મળ્યા, અમે બધા ગયા, બરોબર. અને એમની પીએ સાહેબની હાજરીમાં પંચનામું બનાવ્યું અને ત્યાંથી લાશ ઉપાડી અને અમદાવાદ સિવિલમાં પીએમ માટે ગયા. અમદાવાદ સિવિલમાં ગયા બાદ રિપોર્ટ આવ્યાથી રિપોર્ટને મને વીજ કરંટનો રિપોર્ટ આવ્યો, એનાથી મને શંકાપદ લાગ્યું કે ખરેખર આ ખોટું છે અને ત્યાં કોઈ લાઇટ કે તારનું કોઈ હતું નહીં, તો ખરેખર આ શંકાપદ લાગે છે. એના માટે ખરેખર સાચો અને સચોટ નિયમ મળ ન્યાય મળે એ એ તો એ મારી માગ છે.
હાલ મૃતદેહ સ્વીકાર્યો છે કે નથી સ્વીકાર્યો?
આ મૃતદેહ સ્વીકાર્યો નથી.
અમદાવાદ કોલ્ડ સ્ટોરેજમાં પડ્યો છે.
શું માગણી છે તમારી?
ન્યાય મળવો જોઈએ. હાસુ ન્યાય, સંતોષકારક ન્યાય મળ્યો નથી.
કરંટ થયો પણ વીજ કરંટ થયો પણ કોઈ ઉપકરણ સાધન હતું જ હા.
હતું જ નહીં.
પરમાર વિનોદ કુમાર ગલાભાઈ, મુનશીવાડા, ધૂળકોટા પેટા પેટાપડું લાગે અમારે, બરોબર. અમારા ભાઈની જ દીકરી ભુંજરી ગામે પરણાયેલી, જે મૃત હાલતમાં મળી આવેલી, બરોબર. ચાર દિવસ થયા, આજ સુધી એનો કોઈ અંત આવ્યો નથી. આજે ડેડ બોડી અમદાવાદ સિવિલની અંદર કોલ્ડ સ્ટોરેજની અંદર રાખેલ છે, છતાં પણ એ વીજ કરંટ લાગેલ છે એવું પીએમ રિપોર્ટ કહે છે, પણ અમને શંકાને દાયરા બહાર છે, બરોબર. એટલે ઊંડાણથી તપાસ કરી અને અમને કહો, એટલા માટે અમે પીઆઈ ઓફિસે, એસપી કચેરીએ જાણ કરવા માટે આવેલા છીએ, બરોબર. અને અમને ન્યાય મળે એ જરૂરી છે. બસ અમને એક જ છે કે ન્યાય મળવો જોઈએ, બરોબર. આજે ચાર દિવસ થયા છતાં બી અમે ડેડ બોડી નથી લીધી. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે ડેડ બોડી હટાવીશું નહીં અને એનો અંતિમ સંસ્કાર નહીં કરીએ અને આરોપીઓ પકડાવા જોઈએ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.